જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે રોનાલ્ડ કંપનીની Triber ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. 2022ના મોડલની ગાડી છે આ Triber ગાડી, રોનાલ્ડ ટ્રિબલ 2022નું મોડલ, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીના કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે જે Renault Triber ગાડી જોઈ રહ્યા છો, 2022નું મોડલ, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહે છે. RXZ version છે, 1.0 RXZ version છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહે છે ગાડીમાં. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે, વન ઓનર ગાડી છે, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે, નોન એક્સિડન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે આ Triber વેચવાની છે. પાર્સિંગ GJ 26નું પાર્સિંગ જોવા મળી રહેશે, વન ઓનર ગાડી, વીમો પણ ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલા છે, તેમજ સ્ટેરિંગ કંટ્રોલ મોડલ જોવા મળી રહેશે. આ ગાડીમાં ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત ગુજરાત મોટર્સમાં જોવા મળી રહેશે. સુરત તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. સાચવેલી આખી ગાડી છે, ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 6,25,000 રાખેલી છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ Renault Triber વેચવાની છે, નોન એક્સિડન્ટ ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી 74,000 કિલોમીટર ચાલેલી છે, જેન્યુઅન કિલોમીટર ગેરંટેડ છે. ફૂલ જવાબદારી સાથે આ Triber વેચવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ આ ગાડીવાળા ભાઈને તે પહેલાં તમારે ફોન કરીને જવાનું રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. તમારે જો તમે જ્યારે બી ગાડીની મુલાકાત લેવા જવું હોય ત્યારે તમારે તે પહેલાં આ ભાઈને ફોન કરીને જવાનું રહે છે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમારે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.